નમસ્કાર મિત્રો. મિત્રો, બાપુનો હોશિયારી પૂર્વકનો ખેલ, કરશન બાપુ ભાદરકાનો પરેશ ગોસ્વામીના આંદોલનમાં હોશિયારી પૂર્વકનો ખેલ. સાપ પણ મરી ગયો અને લાકડી પણ ના તૂટી. શું છે વાત વિસ્તારથી કરીએ. પરેશ ગોસ્વામીનું જૂનાગઢમાં આંદોલન, એમાં કોંગ્રેસના નેતા પણ હાજર રહ્યા, આમ આદમી પાર્ટીના નેતા પણ હાજર રહ્યા અને આ બંને પાર્ટી સાથે જેને લેવા દેવા નથી, ભૂતકાળમાં રાજકારણમાં હતા એવા કરશન બાપુ ભાદરકા પણ હાજર રહ્યા. તેમણે પોતાની વાતમાં પાર્ટીના નેતાઓ સામે તેની જ પાર્ટીની ફજેતી કરી, તેની જ પાર્ટીની ભયંકર ટીકા કરી, તેમના જ આંદોલનને રાજકીય આંદોલન પણ કહી દીધું અને તેઓ વિરોધ પણ ન કરી શકે એ પ્રકારે ત્યારબાદ વાત પણ કરી દીધી. તમે સાંભળો કે કરશન બાપુ ભાદરકાએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ સામે કઈ પ્રકારે પોતાની વાત મૂકી.
અનેક રાજ્યોમાં લડ્યા છીએ. બાપુ, ભૂખા રહેવાથી કઈ ન થાય, આ લોકોના પેટમાંથી છીનવી લેવું પડે ત્યારે ખેડૂતનો અવાજ કહેવાય, ત્યારે ખેડૂતનો અવાજ કહેવાય. ક્યાં સુધી ભાઈ બાપા કરીશું? તમને મારે એક રમત શીખવાડવી છે. રમત આપણે કબડ્ડી રમતા, ખબર? કબડ્ડી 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 કબડ્ડી. ગાંધીનગર સરકાર સાંભળી લો, તમને બધાને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું કે નાની મોટી કોઈ પણ ચૂંટણી આવે અને મતદાન બૂથમાં જાઓ અને જો તમને ખેડૂત હોવાનો ગૌરવ હોય, મારો બાપ ખેડૂત હતો એનો મને ગૌરવ હોય, હું ખેડૂત છું એનો મને ગૌરવ હોય ને, તો મતદાન બૂથમાં જતા પેલા પોતપોતાના ભગવાનનું, માલિકનું, ઈશ્વરનું નામ લઈને કબડ્ડી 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 એક બટન ભૂલી જાવ તો અને તો જ આ રાક્ષસો સમજશે, બાકી કઈ ભેગું નહીં થાય. મારા શબ્દો યાદ રાખો. મારે વાત કરવી છે સનાતન ધર્મની, મારે વાત કરવી છે રામ રાજ્યની. કોઈ રામાયણમાં, કોઈ રામના ચારિત્રમાં ક્યાંય એવું જોયું છે કે દશરથ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? લક્ષ્મણ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? ભાજપ સરકારને મારે કેવું છે, અને ભાજપ શબ્દ એટલા માટે વાપરીએ છીએ કે ત્યાં રૂલિંગમાં છે એટલે. મારે આ બધાને નહીં ગમે પણ તમારા વિશ્વાસથી કેવું છે, ભાજપ જાય તેલ પીવા, કોંગ્રેસ જાય તેલ પીવા, આપ જાય તેલ પીવા, મારે ખેડૂતોની વેદના સાંભળવા માટે અને ત્યાં સંભળાવવા માટે જવું છે.
મારે એક એક નેતાને કહેવું છે, મારે એક એક નેતાને કહેવું છે કે તમારું રાજકારણ હાથ વખત હું કહું ત્યાં જાય, અને જે માણસ, જે વ્યક્તિ ખેડૂતની વેદના ના સમજી શકે, ખેડૂતનો પરસેવો ના સમજી શકે, અને જો હું ખેડૂતના પરસેવા ઉપર રાજકારણ કરવા જાઉં તો કરશન બાપુ કઈ પણ હોઈ શકે પણ માણસના પેટનો ના હોઈ શકે, એ કહેવા માટે તમને આવ્યા છીએ.
આપણે સાંભળ્યું કે કરશન બાપુ ભાદરકાએ શું કહ્યું. તમે સમજો કે તમે નેતાઓને બોલાવો ને તો નેતાઓને જે વાત કરવાની હોય ને, જેના સુધી વાત પહોંચાડવાની હોય એ પહોંચાડી દેતા હોય છે. બસ દિશા અલગ હોય છે, સમજનાર વ્યક્તિ સમજી જતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા મોટા હાજર નથી રહ્યા, પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ સામે તેમના જ આંદોલન એટલે કે ભૂતકાળનું કડદા આંદોલન હોય તેને પણ તેને રાજકીય ગણાવી દીધું અને કોંગ્રેસની આક્રોશ યાત્રા હોય તેને પણ પોતાના રાજકીય રોટલા શેકવા માટે કરે છે તેવું કહી દીધું. એક રીતે કરશન બાપુની વાતમાં પણ દમ છે કે ખેડૂતોની વાત થવી જોઈએ, પણ અગત્યની વાત એ છે કે ત્યાં જે નેતાઓ હાજર રહ્યા હતા તેમનું શું, અને તે નેતાઓ પોતાના પાર્ટીના નેતાઓ વચ્ચે જશે ત્યારે આ ઓડિયો સાંભળીને એ નેતાઓ એમને શું કહેશે. ખેર, તો આ હતી વાત. કરશન બાપુ ખૂબ જ હોશિયારીપૂર્વક બોલ્યા અને પાર્ટીને પણ નકુચામાં લીધી, પરંતુ તેના નેતાઓ વિરોધ ન કરે તે રીતે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. ભારતીય જનતા પાર્ટીની પણ તેમણે વાત કરી દીધી કે તમે મતદાન કરવા જાઓ ત્યારે એક બટન ભૂલી જજો. એમનો ઇશારો ભારતીય જનતા પાર્ટી તરફ હતો. ખેર, તેમણે ત્રણેય પક્ષને કહી દીધું, ખેડૂતો વચ્ચે પોતાની વાત મૂકી દીધી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.